અત્યારે અમે રાજકોટ શહેર કોંગ્રેસ પરિવાર દ્વારા રાજકોટની જનતાને સાથે રાખી અને જનતાની વેદનાને વાચા આપવા માટે હું આપને એક જ બ્રિજની વાત કરીશ કે રાજકોટનો કેસરી હિન્દ પુલ જે છે એ ઓગણીસો ને ઓગણએંસી ની અંદર, સોરી અઢારસો ને ઓગણએંસી ની અંદર રાજાશાહી વખતે એ પુલનું નિર્માણ થયું હતું. માત્ર દસ મીટરનો રોડ હતો. પાસઠની જ્યારે વોર થઈ, યુદ્ધ થયું, ત્યારે જામનગરથી આપણી ટેન્કો આ જ કેસરી હિન્દ પુલથી થઈને કચ્છ ગઈ હતી. એ રીતે રાજકોટ અને જામનગરને જોડતો આ કેસરી હિન્દ પુલ હતો. ઓગણીસો ને એકાણુંના રાજકોટ મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર જે તે સમયે જે હતા એમના દ્વારા એમની વિઝિટ કરવામાં આવી અને દસ મીટર વાળો ચૌદ મીટર વધારવા માટેની દરખાસ્ત મૂકવામાં આવી મહાનગરપાલિકા દ્વારા અને એને પહોળો કરવા માટે દસમાંથી ચોવીસ મીટર કર્યો. ચોવીસ મીટર જે કંપનીએ કર્યો હતો એમને દસ મીટર જે જૂનો પુલ હતો રાજાશાહી વખતનો, એમની ગેરંટી એકાણુંમાં એમને પચીસ વર્ષની આપી હતી. ઈ કોર્પોરેશનમાં હું જે આપને વાત કરી રહ્યો છું એક મહાનગરપાલિકા પાસે એ વસ્તુ છે કે એકાણુંની અંદર જ્યારે રિપેર કર્યો અને એના જે આર્ચ ખુલી ગયા હતા એ આર્ચને ફરીથી રિપેર કરી અને નવો પુલ કરવામાં આવ્યો. એકાણુંની ગણતરી કરો તો આજે બે હજાર પચીસ એક દસકા કરતા પણ વધારે થઈ ગયું. કંપનીએ લખીને દીધું છે કે દસ વીસ પચીસ વર્ષ પછી આ પુલની જે આયુષ્ય છે એ પૂર્ણ થાય છે, પણ છતાં પણ આ તંત્રના પેટનું પાણી નથી હેલું. મને જે માહિતી છે કે ત્યારના જે કમિશનર હતા એમને પણ ઘણી વખત અહીંયા કોમ્યુનિકેશન કર્યું છે કે ભાઈ મારા સમયની અંદર આ પુલ થયો હતો તો આને પાછો ફરીથી રી કરી અને પાછો નવું નવો ડેવલપમેન્ટ કરવું જોઈએ, પણ છતાં તંત્રએ કર્યું નથી. એટલે આ રજૂઆત કરવા માટે આવ્યા છીએ. જો આ નહીં કરે આ તંત્ર તો આવનારા દિવસોની અંદર જેવી ઘટના બની છે એવી રાજકોટ શહેરની અંદર ઘટના ન બને, લોકોના મૃત્યુ ન થાય, એની તકેદારી રાખવા માટે આજે કલેક્ટર કચેરીનો ઘેરાવ કોંગ્રેસ પરિવાર દ્વારા કરવામાં આવ્યો છે. આપને બીજી એક વાત કરી દઉં કે રાજકોટની ધરોહર સમાન કેસરી હિન્દ પુલ છે. આપને એક ઉદાહરણ આપું કે સર્કિટ હાઉસની અંદર પણ એમનો ફોટોગ્રાફ મારેલો છે કે આ સમયની અંદર આપણે આ બ્રિજ બનાવ્યો છે. તો જે કંપની કે છે વીસ વર્ષની આયુષ આપે છે, તો એ વીસ વર્ષ પૂર્ણ થઈ ગયા છતાં પણ તંત્ર જાગતું નથી. તો લોકોને રેઢા મૂકી દેવા, જનતાને રેઢા મૂકી દેવા આ ભારતીય જનતા પાર્ટીની ટ્રેજેડી રહી છે. જ્યારે જ્યારે આવા બનાવો બને ત્યારે સફાળે જાગે કે અમે રિપેર કરશું, અમે આ કરશું, અમે જેલ ભેગા કરશું. અધિકારીઓ પણ માત્ર અધિકારીઓ નહીં, તમારા લોકો પણ આમાં સંડોવાયેલા છે. જે લોકોને જે કેબિનેટ મિનિસ્ટર છે એની પહેલી જવાબદારી થાય છે, પછી અધિકારીઓની જવાબદારી થાય છે. એટલે આ સરકાર લગીને અમારી વાત પહોંચે એટલા માટે આજે કલેક્ટર તંત્ર પાસે આવ્યા છે.